હરખાય છે. આજે તારીખ અવસર છે. શિક્ષણ સંપદા.
અને શાળા પરિવાર વતી
જે પ્રવેશ મેળવે છે એ પણ અહીંયા કીટ અર્પણ થાય છે.
એમની સાથે.
કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની શરૂઆત કરવામાં આવી. અગાઉના વર્ષોની વાત કરીએ ત્યારે અનેક લોકો નામાંકનમાં પણ રહી જતા હતા, શાળામાં દાખલ પણ નહોતા થતા અને જે દાખલ થયેલા 1થી 7માં એ અધવચ્ચેથી માઇગ્રેટ થવાનું પ્રમાણ પણ ડ્રોપઆઉટ રેશિયો 35%ની આસપાસ હતો. આજે આ મોદી સાહેબના શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કરવાને કારણે જે જનજાગૃતિનું અભિયાનની શરૂઆત થઈ, આજે આખા ગુજરાતમાં 100% નામાંકન થઈ રહ્યું છે. લગભગ 2.5થી 3% જેવું ડ્રોપઆઉટ રેશિયો જે છે એ ભૂતકાળમાં 35% હતો, એનાથી 2.5% પર આવ્યો છે અને આવનારા દિવસોમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ એઓના માર્ગદર્શન હેઠળ 0% પર જવા માટેનું પણ જ્યારે કામગીરી થઈ રહી ત્યારે હું રાજ્ય સરકારને પણ અભિનંદન પાઠવું છું. તમામ બાળકો તાલુકાના ખૂબ સારી રીતે ભણે ગણે, સારા હોદ્દા પર પહોંચે, ગ્રેજ્યુએટ થાય અને આઈએએસ આઈપીએસ અધિકારી બનવાની શુભેચ્છા પાઠવું છું.